સુરેન્દ્રનગરમાં લીંબડી-ધ્રાંગધ્રા રોડના અપગ્રેડેશન માટે રૂપિયા 1001 કરોડની ફાળવવામાં આવ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ માળિયા અને અમદાવાદ રાજકોટ હાઈવેનો ઇન્ટર કોરિડોર માર્ગના રૂપે વિકાસ થશે. આ પ્રોજેક્ટની કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટ્વીટ કરીને જાહેરાત કરી છે. બજેટ પહેલા કેન્દ્રીય મંત્રીએ ટ્વીટ કરીને ઝાલાવાડના લીંબડીથી ધ્રાંગધ્રા સુધીના ટુ લેન હાઈવેના અપગ્રેડેશન માટે રૂપિયા 1001 કરોડની જાહેરાત કરી છે. આ જાહેરાતથી ઝાલાવાડની જનતામાં આનંદની લાગણી ફેલાઈ છે. ત્યારે આ હાઈવે માટે ફાળવણી કરાતા બજેટ પહેલા જ ગુજરાત અને સુરેન્દ્રનગર જિલ્લાને મોટી ભેટ મળી છે.
તાજેતરમાં જ ગડકરી સાહેબે સુરેન્દ્રનગર જિલ્લા માટે રિંગ રોડની એક જાહેરાત કરી અને 1000 રૂપિયા ફાળવા બહુ આવકારદાયક છે. પણ સુરેન્દ્રનગરની પરિસ્થિતિ, ટ્રાફિકની પરિસ્થિતિ જોતા રિંગ રોડની અત્યંત જરૂરિયાત છે. અત્યારે મહાનગર ઉપર સુરેન્દ્રનગરની અમલમાં આવી ગઈ છે. જો આ રિંગ રોડનો સમાવેશ ન થાય તો ટ્રાફિક સમસ્યા એમને ઊભી રહેશે. ભારે વાહનો દરરોજ પસાર થાય છે, વાહનોમાં અકસ્માત થાય છે, તો રિંગ રોડ વહેલી તકે બને એવું ગડકરી સાહેબને વિનંતી કરી છે અને તાત્કાલિક સમાવેશ કરો એવી અમારી ન્યાયી માગણી છે.